રેકી એટલે પ્રાણ ઉર્જા, દિવ્ય શક્તિ. ઉંમર વધવાની સાથે અથવા હવા, પાણી અને ખોરાકોની અશુદ્ધિને કારણે શરીરમાંથી પ્રાણશક્તિ ઘટે છે. આથી શરીર રોગોનો ભોગ બને છે. તમે જ્યારે Crystal Guru રેકી 333 ચાલુ કરો છો ત્યારે બ્રહ્માંડમાંથી એનર્જી તમારા સાતે ચક્રોમાં અને ઓરામાં પ્રવેશ કરે છે. આથી સાતે ચક્રો બેલેન્સ થાય છે અને શક્તિશાળી થાય છે. ઓરા પાવરફુલ બને છે. આથી શરીર સંપૂર્ણ તંદુરસ્ત બને છે. રેકીથી શરદીથી લઈ કેન્સર સુધીના બધા જ રોગો મટી શકે છે. સાથે સાથે બહારની દુનિયાના A to Z problem solve થાય છે. રેકી એ કલયુગનું બ્રહ્માસ્ત્ર છે. કાયમ રેકી લો, ડૉક્ટરથી દૂર રહો. કાયમ રેકી લો, ડૉક્ટરથી દૂર રહો. Crystal Guru 333.